બાકી આ સમય પ્રમાણે તમે એવું વિચારતા હો કે તમે વિડીયો જોઈ લેશો અને તમે વિડીયો જોયા બાદ તમે કરી નાખશો, ખોટી વાત છે. કારણ કે જે વસ્તુ તમે પ્રેક્ટિકલ નથી કરી, જે વસ્તુની અંદર તમે પોતે ઇન્વોલ્વ નથી થયા, એ વસ્તુમાં ક્યારે પણ તમને જેવી તમારે તમારી અંદરની આવડત છે ને એ પ્રમાણેનું પૂરેપૂરું તમે શીખી નહીં શકો. પણ એક વિચારવાની વાત છે કે એ લોકો નથી કોઈ જગ્યાએ શીખવા ગયા, એ લોકોના સમયમાં કોઈ નેટ કે કોઈ યુટ્યુબની સુવિધા નહીં, અને છતાં પણ એ લોકો ગાડીની અંદર એટલા બધા પારંગત થઈ ગયા. ગાડીમાં કોઈ પણ અવાજમાં ફેરફાર થાય એને ખ્યાલ જ હોય કે ગાડીમાં આ જ તકલીફ આવી છે. જ્યારે આ શબ્દ આપણા પોતાના માટે મળી જાય કે આ વસ્તુ, આ કામ, આ ધંધો, આ બિઝનેસ, કોઈ પણ બાબત કે આ મારે તો કરવું જ પડશે, જ્યારે આ વજન સાથે આ વાત આપણા મગજમાં એક વખત ખૂટી જાય ત્યારે એ કામને તમે એટલું બખૂબી કરો છો કે તમે કરેલું કામ તમારી પછી કોઈ બીજો વ્યક્તિ એવું વ્યવસ્થિત કરી નથી શકતું. હાલો મિત્રો, નમસ્કાર, Mr_tabelavala. આજમાં મને એક એવી વાત યાદ આવી કે કોઈ કમેન્ટ વિશે નહીં, પણ મારા જે મનમાં વિચાર આવ્યો છે વિચાર વિશે વાત કરવાની છે. આપે જોયું હોય તો વર્ષો પહેલાં રાજદૂત બાઇક અને બુલેટ બાઇક આ બહુ ચર્ચાનો વિષય, અને એ બુલેટ અને એ ગાડી જે લોકો વાપરતા એ બધા આમ કહેવાય ને કે એન્જિનિયર કરતાં પણ વિશેષ. કારણ કે મિત્રો ગામડે ગામડે અત્યારે તો ગેરેજની સુવિધાઓ છે, પંચર પડ્યું હોય તો એની પણ સુવિધાઓ છે, ડીઝલ પેટ્રોલ ખૂટ્યું હોય તો અત્યારે ગામડે ગામડે મળી રહી છે. પણ એ સમયની અંદર નહીં મોબાઈલ કે શું ફોલ્ટ આવ્યો તમે જોઈ શકો, નહીં ગામડે ગામડે કોઈ જગ્યાએ ક્યાંય એવી દુકાનો કે એવી ગેરેજો કે કાંઈ પ્રોબ્લેમ આવ્યો હોય તો તમે તરત બતાવી શકો. અને એવા સમયની અંદર આ ગાડી હાંકવી એટલે એક ચેલેન્જનું કામ હતું. ચેલેન્જનું કામ એ માટે કે માનો કે કાંઈ પંચર પડ્યું કે કાંઈ પ્રોબ્લેમ આવ્યો તો કોઈ જગ્યાએ સુવિધાના અભાવના કારણે ગાડીને કઈ રીતે પછી ત્યાં સુધી પહોંચાડવી અથવા ઘર સુધી પહોંચાડવી એક મોટો પ્રશ્ન હતો. અને એવા સમયની અંદર આ જે કોઈ પણ ગાડીઓ હાંકતા, જે કોઈ પણ ગાડીઓ ચલાવતા રાજદૂત બાઇક અને ડીઝલ બુલેટ, એ લોકોની સાથે એક હવા પૂરવાનો પંપ, પંચર કરવાનો સામાન અને થોડા પકડપાનાઓ સાથે જ રહેતા. મેં ઘણી વખત જોયું છે, કોઈ પણ જગ્યા પર જે કોઈ વ્યક્તિઓ આ જૂના હજી છે એ જાતે આખી ગાડીને કોઈ પણ પ્રોબ્લેમ આવ્યો હોય જાતે કરી નાખતા, અને કોઈ પણ જગ્યા પર એ જતા હોય ને કાંઈ પંચર પડે અથવા બીજો કોઈ પ્રોબ્લેમ આવે તો પોતે કરી નાખતા. જ્યારે અત્યારે તો બધી સુવિધાઓ છે એટલે ફટ દઈને આપણે ત્યાં આપી દઈએ. પણ એક વિચારવાની વાત છે કે એ લોકો નથી કોઈ જગ્યાએ શીખવા ગયા, એ લોકોના સમયમાં કોઈ નેટ કે કોઈ યુટ્યુબની સુવિધા નહીં, અને છતાં પણ એ લોકો ગાડીની અંદર એટલા બધા પારંગત થઈ ગયા. ગાડીમાં કોઈ પણ અવાજમાં ફેરફાર થાય એને ખ્યાલ જ હોય કે ગાડીમાં આ જ તકલીફ આવી છે. ગાડીની અંદર કદાચ ને થોડી ઘણી એવરેજ તૂટે તો એને એ ખ્યાલ હોય કે એની અંદર આ જ પ્રોબ્લેમ આવી છે. અને આનું મોટું કારણ એ છે કે જ્યારે પણ કોઈ પણ કાર્ય પોતાની ઉપર તમે લઈ લો છો ત્યારે એની અંદર પારંગત થતા જાઓ છો. કોઈ પણ કામ કરો, કોઈ પણ ધંધો કરો, કોઈ પણ બિઝનેસમાં જોડાઓ, ત્યારે કેવું છે કે તમે જ્યારે બીજા પર ડિપેન્ડન્ટ રહ્યો છો ત્યારે કેવું છે, તમને આવડત નથી આવતી. પણ જો તમે એ જ વસ્તુની અંદર સંકળાણા બાદ તમે એવો વિચાર કરી લેશો કે આ વસ્તુ મારે જ કરવી પડશે, અહીંયા આજુબાજુમાં મને મદદ કરવાવાળું પણ કોઈ નથી, આવું વિચારીને જ્યારે તમે હાલશો અને આવો વિચાર તમારા મનમાં રહેશે જ્યારે સતત, ત્યારે તમે હર કોઈ વસ્તુને એકદમ આસાનીથી શીખી શકશો. બાકી આ સમય પ્રમાણે તમે એવું વિચારતા હો કે તમે વિડીયો જોઈ લેશો અને તમે વિડીયો જોયા બાદ તમે કરી નાખશો, ખોટી વાત છે. કારણ કે જે વસ્તુ તમે પ્રેક્ટિકલ નથી કરી, જે વસ્તુની અંદર તમે પોતે ઇન્વોલ્વ નથી થયા, એ વસ્તુમાં ક્યારે પણ તમને જેવી તમારે તમારી અંદરની આવડત છે ને એ પ્રમાણેનું પૂરેપૂરું તમે શીખી નહીં શકો. હવે એક ઉદાહરણ બીજું આપું તો નદી કિનારે, દરિયા કિનારે વસતા લોકો જે કોઈ પણ છે એમના બાળકોને ક્યારેય તમે જોયું છે કે સ્વિમિંગ પુલમાં એના પપ્પા લાવે અને એને તરતા શીખવાડે કે ડેઈલી માટે કોર્સ કરાવે કે કેમ તરવું, કઈ રીતે તરવું? સારા સારા ધુરંધરો જે કોઈ પણ અત્યારે તરવૈયા છે એ તરવૈયાઓને કોઈએ પણ શીખવાડેલું નથી. કારણ કે ગમે તેવું પાણી આવ્યું હોય, જે ગામડાની અંદર અથવા તો જે દરિયા કિનારે રહેલો વ્યક્તિ જે તરતા શીખ્યો હોય એની આવડતના મુકાબલે જે સ્વિમિંગ પુલમાં શીખેલો છે એ મારી દ્રષ્ટિ પ્રમાણે પચાસ ટકા પણ ન કહેવાય. કારણ કે સ્વિમિંગ પુલની અંદર એક સ્થિર પાણી, એક ફિક્સ એરિયો અને એની અંદર ફરતી સેફટીની અંદર જે વ્યક્તિ શીખેલો હોય એ ફક્ત હાથ પગ મારતા શીખે. પણ જે વ્યક્તિએ સામા પાણીએ, જે વ્યક્તિએ તણાતા પાણીએ, જે વ્યક્તિએ ડોળા પાણીએ અથવા તો કહેવાય કે જે વ્યક્તિએ પૂરમાં તરતા શીખેલા હોય એવા વ્યક્તિઓને તમે કોઈ પણ પાણીની અંદર એ સર્વાઈવ કરી લે છે, એ જીતી લે છે. અને આનું મોટું રીઝન કે એ લોકો એ જગ્યા પર વસવાટ કરે છે અને એમને ખ્યાલ જ છે, એના મગજને એક વખત એવો કમાન્ડ મળી જ ગયો છે કે આ મારે કરવું જ પડશે. જ્યારે આ શબ્દ આપણા પોતાના માટે મળી જાય કે આ વસ્તુ, આ કામ, આ ધંધો, આ બિઝનેસ, કોઈ પણ બાબત કે આ મારે તો કરવું જ પડશે, જ્યારે આ વજન સાથે આ વાત આપણા મગજમાં એક વખત ખૂટી જાય ત્યારે એ કામને તમે એટલું બખૂબી કરો છો કે તમે કરેલું કામ તમારી પછી કોઈ બીજો વ્યક્તિ એવું વ્યવસ્થિત કરી નથી શકતું. મિત્રો, મારો કહેવાનો ભાવાર્થ એક જ કે જે કાંઈ પણ કાર્ય કરો એવી મક્કમતા સાથે કરો, એવી મજબૂતાઈ સાથે કરો કે એ કાર્ય તમારા કર્યા બાદ બીજા કોઈને કરવું હોય તો વિચાર આવે, કારણ કે તમે એટલું બખૂબી કર્યું હોય કે તમારી કોપી પણ કોઈ કરે તો પચાસ ટકાથી વધારે કરી ન શકે. અને રતનજી ટાટાએ એક વખત કીધેલું, મને વાત યાદ આવી ગઈ, કહી દઉં. તમે તમારા જીવનના એક હજાર દિવસ જો એવા આપી શકતા હો કે એની અંદર તમે એક હજાર દિવસ પાછળ જોયા વગર જો સતત મહેનત કરી શકો તો જીવનમાં ખૂબ આગળ વધી શકો. અને મારો પોતાનો મંતવ્ય કહું, એક વખત તમારા જીવનને ત્રીસ દિવસ પહેલા શરૂઆતના એવા આપો કે તમે વહેલા જાગશો, વહેલા સૂશો અને સમયસર ખાવાનું ખાશો. આ ત્રીસ દિવસનો ફક્ત ફેરફાર કરશો તો પછીના જે હજાર દિવસ તમે ગણતરીમાં લેશો ને એ તમારા માટે એકદમ આસાન થઈ જશે. મિત્રો ચાલો મળીએ કંઈક નવા ટોપિક અને નવા વીડિયો સાથે. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને અમારી ફેમિલીમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ કંઈક નવા ટોપિકના નવા વીડિયો સાથે. ચાલો રજા આપો, Mr_tabelavala. Bye bye.